નમસ્કાર, ગુજરાત ન્યૂઝમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. રાજ્યની કેટલીક મહત્વની ઘટનાઓ પર આજના બુલેટિનમાં કરીશું નજર. તો શરૂઆત કરીએ, દેશના ચૂંટણી પંચે ચૂંટણીને લઈને કેટલાક મહત્વપૂર્ણ નિયમો બનાવ્યા છે, જેને આધીન નીતિ નિયમો મુજબ જ ચૂંટણી કરાવી શકાય છે. આ નીતિ નિયમોનું પાલન રાજકીય નેતાઓથી લઈને સામાન્ય નાગરિકે કરવાનું હોય છે. ત્યારે વિધાનસભા અથવા લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત સાથે જ સમગ્ર દેશમાં આચારસંહિતા લાગુ થઈ જાય છે. ચૂંટણીની જાહેરાત બાદ હવે આચારસંહિતા લાગુ થવાને પગલે તાત્કાલિક ધોરણે રાજનૈતિક પાર્ટીઓના પ્રચાર પ્રસારના સાધનો હટાવવાની કામગીરી પૂર્ણ કરવાની સૂચના આપી દેવામાં આવી છે. આથી પોસ્ટરો અને બેનરો હટાવવાની સાથે વોલ પેઇન્ટિંગની પણ કામગીરી રાજ્યભરમાં ચાલી રહી છે. રાજકીય પક્ષોના ચિહ્નો પર કૂચડો ફેરવવાની આ કામગીરી છે. ગોંડલ, છોટાઉદેપુર, મોરબીમાં પણ બેનરો અને રાજકીય ચિહ્નો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો ગુજરાત યુનિવર્સિટીમાં આવેલી વિદેશી વિદ્યાર્થીઓની હોસ્ટેલમાં શનિવારે સાંજે ઉઝબેકિસ્તાન, સાઉથ આફ્રિકા અને શ્રીલંકાના વિદ્યાર્થીઓ રમજાન મહિનાની નમાઝ પઢી રહ્યા હતા. તે દરમિયાન અચાનક જ મામલો ગરમાયો હતો. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ શનિવારે મોડી રાત્રે ગુજરાત યુનિવર્સિટીમાં આવેલી વિદેશી વિદ્યાર્થીઓની હોસ્ટેલમાં આ વિદ્યાર્થીઓ નમાઝ અદા કરતા હતા. તે સમયે કેટલાક અજાણ્યા શખ્સોએ હોસ્ટેલની જાહેર જગ્યા પર નમાઝ કેમ અદા કરે છે તેવું તેમને પૂછ્યું અને આ સાથે જ વીસથી પચીસ લોકોનું ટોળું તેમના પર તૂટી પડ્યું અને તેમને તોડફોડ કરી પથ્થરમારો કર્યો, હિંસા મચાવી. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે એસવીપી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાની જાણ ગુજરાત યુનિવર્સિટી પોલીસને થતાં પોલીસે આ મામલો વધુ બીચકે નહીં તે પહેલા જ હોસ્ટેલ ખાતે પહોંચી ગઈ હતી અને સ્થિતિ થાળે પાડી હતી. ત્યારે પોલીસે હાથ ધરેલી કાર્યવાહીમાં હિતેશ મેવાડા અને ભરત પટેલ નામના બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે.
ગુજરાત યુનિવર્સિટી ખાતે ગઈકાલે થયેલી રાતની બબાલની નોંધ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ લીધી છે. અત્યારે હાલ અમે ઘટના સ્થળે છીએ અને ઘટના સ્થળેથી આપણે દ્રશ્યો દર્શાવીશું કે કયા પ્રકારથી આજે દરવાજો જોઈ રહ્યા છો. આ ત્રેવીસ નંબરનો રૂમ છે અને આ રૂમની અંદર ગઈકાલે મોડી રાત્રે તોડફોડ થઈ હતી અને તોડફોડ પણ કયા પ્રકારની છે એ પણ આપણે બતાવીશું કે જે પણ અહીંયા વિદ્યાર્થીઓ રહેતા હતા તેમનો જે સામાન છે, જેમાં એસી હોય, લેપટોપ હોય અથવા તેમના વાંચવાનો સામાન હોય અને તેમના ટેબલ ખુરશી હોય અથવા બેડ હોય, આ જે તમામ વસ્તુઓ છે તેની તોડફોડ અત્યારે હાલ અહીંયા થઈ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જોકે ગઈકાલે રાત્રે નમાઝ અદા કરવાના મુદ્દે આ જે બબાલ છે તે થઈ હતી અને તેને જ મોટું સ્વરૂપ ધારણ કર્યું અને પાંચ જેટલા વિદ્યાર્થીઓ છે તે ઈજાગ્રસ્ત થયા. જો કે રાત્રે જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને જે પણ લોકો છે તેમને પકડવા માટે પણ ચક્રો ગતિમાન કર્યા છે. જોકે બીજી તરફ જે વિદ્યાર્થીઓ ઘાયલ થયા હતા તે વિદ્યાર્થીઓને અત્યારે હાલ સારવાર અર્થે ખસેડવામાં આવે છે. દ્રશ્યો પણ બીજી તરફ પણ આપણે બતાવીશું કે અત્યારે હાલ પોલીસ ઘટના સ્થળે છે, પોલીસના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને જે પણ અસામાજિક તત્વો દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે તેમના પર કાર્યવાહી કરવાની જે કામગીરી છે તેમના દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. અહીંના જે પ્રત્યક્ષદર્શી છે કે જેઓ ગઈકાલે રાત્રે આ ઘટનાના સાક્ષી બન્યા હતા તેમની સાથે આપણે વાત કરીશું. ભૈયા, આપ જણાઈએ, કલ ક્યા હુઆ થા રાત કો જબ આપ યહાં પે the?
वो कल इधर लोग तरावे पढ़ रहे थे और उधर से कुछ लोग आ गए थे, बस नारे लगा रहे थे जय श्री राम। फिर उसके बाद वो लोग ऐसे बस उधर ही खड़े थे, बाहर थे, तब अटैक नहीं हो गया था। तो फिर वो कॉल करके दो तीन और बंदे आ गए, तो उनकी गर्दन में ऐसे ऑरेंज जैसा दुपट्टा था। तो फिर उसके बाद वो लोग गाली दिया और पत्थर फेंकना चालू किया इनके ऊपर। फिर वो अंकल ने बोला कि मत करो ऐसा, अंकल को भी गाली दिया और उनको धक्का दिया। हाँ, फिर उसके बाद वो लोग अटैक किया, अंदर अंदर अटैक हो गया और पूरा जो स्टूडेंट्स थे सब अंदर गए, क्योंकि कुछ मतलब झगड़ा नहीं करने वाले थे। और बात भी ये था कि बाहर से बहुत पत्थर आ रहा था, तो कोई स्टैंड नहीं किया उधर। तो फिर सब लोग अंदर आ गए और वो लोग फर्स्ट फ्लोर और second ground floor second floor में आके पूरा जो जगह पे जो रूम्स खुले थे तो सब तोड़ दिया था अंदर, और तीन स्टूडेंट इंजर भी हो गए। फिर उसके बाद पुलिस आ गया, पुलिस आ गया, कुछ मिनट में पुलिस पहुंच गया और वो लोग इधर से भाग गए।
अच्छा, कौन सी कंट्री के लोग थे, आप कौन सी कंट्री से हो, डर लगता है अभी यहाँ पे?
मैं अफगानिस्तान से हूँ, बाकी कंट्री से जो जो इंजर हो गए थे वो एक कजाकिस्तान से और एक बांग्लादेश से और दूसरा तीसरा नहीं पता कौन सा कंट्री से है।
બિલકુલથી, તો અલગ અલગ દેશના જે વિદ્યાર્થીઓ છે તે અહીંયા રહેતા હતા. જોઈ શકાય છે કે પોલીસના ઉચ્ચ અધિકારી અત્યારે હાલ ઘટના સ્થળે પહોંચ્યા છે અને ઘટના સ્થળનું નિરીક્ષણ કરશે અને જે પંચનામું છે તે પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે, કારણ કે આ નોંધ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ લીધી છે, કારણ કે આ એક મુદ્દો ઇન્ટરનેશનલ મુદ્દો બન્યો છે અને તેને જ જોતા જે પણ અત્યારે હાલ જે અધિકારીઓ છે, પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે હાલ ઘટના સ્થળે પહોંચ્યા છે અને આ જ એ રૂમ છે કે જે રૂમમાં ગઈકાલે તોડફોડ થઈ હતી અને અત્યારે હાલ જોઈ શકાય છે કે પોલીસના અધિકારી દ્વારા આ જે રૂમ છે તેને ખોલ્યા બાદ જે અંદરની પરિસ્થિતિ શું છે, કઈ કઈ વસ્તુની તોડફોડ કરવામાં આવી છે, આ તમામ જે બાબતો છે તેનું ખાસ જે સ્થળ નિરીક્ષણ છે તે હાલ ખુદ પોલીસના અધિકારી અત્યારે હાલ જે ગુજરાત યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલ છે ત્યાં અત્યારે હાલ કરવામાં આવે છે. કારણ કે બીજી તરફ પણ આપને દ્રશ્યો દર્શાવીશું કે આ ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ હતી, કે જ્યારે રાત્રેના સમયે જે જે વિદેશી યુવાઓ હતા તે આ જ જે જગ્યા છે કે જ્યાં તેઓ નમાઝ અદા કરી રહ્યા હતા અને ત્યાંથી જ આ ઘટનાની શરૂઆત થઈ અને આ જ જે જગ્યા છે ત્યાંથી જે નમાઝ અદા કરી રહેલા જેટલા પણ વિદેશી વિદ્યાર્થીઓ હતા, ત્યારબાદ બીજા લોકો અહીંયા આવ્યા અને ત્યારબાદ બોલાચાલી થઈ અને તે બોલાચાલી ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા આખરે ચારથી પાંચ વિદ્યાર્થીઓ અને ગંભીર રીતે ઘાયલ થયા છે. જોકે મારા સહયોગી મારી સાથે આવશે અને બીજી તરફ પણ દ્રશ્યો દર્શાવશે કે જ્યારે રાત્ર રાત્રિનો સમય હતો, લગભગ અગિયાર વાગ્યાની આસપાસ આ જે ઘટના છે તે બની હતી. ત્યારબાદ જે લોકો હતા તે ઉપર આવ્યા અને ઉપર આવ્યા બાદ જે ઘણી બધી જગ્યાઓ છે કે જ્યાં તેમને તોડફોડ કરીને, તોડફોડ પણ આપ જોઈ શકો છો કે જે કાચ છે તે કાચ અત્યારે હાલ અહીંયા જ છે અને આ જ પરિસ્થિતિ ગઈકાલે રાત્રે હતી ને જેટલા પણ લોકો કઝાકિસ્તાન હોય, અફઘાનિસ્તાન હોય, ત્યાંથી આવેલા જેટલા પણ વિદ્યાર્થીઓ છે તેમનામાં પણ ડરનો માહોલ છે. અને બીજી તરફ નીચેના પણ આપણે દ્રશ્યો દર્શાવીશું કે જે નીચે બાઇકો પાર્ક કરેલી હતી તે બાઇકોમાં પણ અત્યારે હાલ તોડફોડ કરેલી હોય તે પ્રકારની જે બાઇકો છે અત્યારે હાલ અહીંયા જોવા મળી રહી છે. કે ગઈકાલે રાત્રે આ પ્રકારથી જ અહીંયા તોડફોડ થઈ અને આ જે પોલીસ છે અત્યારે હાલ તો ઘટના સ્થળે પહોંચી છે, પરંતુ તોડફોડ એ પ્રકારની જ છે કે જોતા લાગે છે કે આ જે રાતની બબાલ છે તેને ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હશે. અને જો કે આ જ બબાલમાં પાંચ લોકો ઘાયલ થયા છે અને પાંચ લોકોને અત્યારે હાલ તો સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જો કે પોલીસના ઉચ્ચ અધિકારીઓ અત્યારે હાલ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે અને જે પણ લોકો દ્વારા આ જે કૃત્ય છે તે કરવામાં આવ્યું છે તેના પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
ગુજરાત યુનિવર્સિટીમાં આશરે ત્રણસો જેટલા ફોરેનના વિદ્યાર્થીઓ અહીંયા ભણે છે. એમાં આ બ્લોકમાં, એ બ્લોકમાં લગભગ પિચોતેર વિદ્યાર્થીઓ છે. એમાં ગઈકાલે રાત્રે સાડા દસ વાગ્યાની આશરે અમુક વીસ પચીસ માણસો આવી અને અહીંયા જે અત્યારે રમજાન ચાલે છે એના જે એ લોકો નમાજ પડતા હતા એ લોકોને એ કહેતા હતા કે ભાઈ, તમે કેમ અહીંયા નમાજ પઢો તો તમારે મસ્જિદમાં પડવી જોઈએ. એ રીતેની વાતો કંઈ ચાલી, પછી ઝપાઝપીથી પછી મારામારી થઈ છે. અહીંયા પથ્થર વગેરે ફેંક્યા છે અને રૂમમાં પણ તોડફોડ કરવામાં આવેલ છે. એની અમે ગંભીરતાથી નોંધ લીધી છે. સરકાર પણ એમાં ગંભીરતાથી નોંધ લઈને કડક કાર્યવાહી કરવામાં આવશે. અને પોલીસ તરફથી હું જણાવવા માંગુ છું કે રાત્રે દસ વાગીને એકાવન મિનિટ ઉપર કોઈએ કંટ્રોલમાં ફોન કર્યો છે અને દસ વાગીને છપ્પન મિનિટ એટલે પાંચ મિનિટમાં જ અહીંયા આપણી પીસીઆર ટ્વેન્ટી વેન આવી ગઈ છે, જેમાં છે આપણે કુલ પાંચ ડીસીપી અને એના હસ્તકની ટીમો બનાવી છે અને ચાર ક્રાઇમ બ્રાન્ચની અમે ટીમો બનાવેલ છે. નવ ટીમો કુલ અમે કામ કરશે. એક આરોપી આઈડેન્ટિફાઈ થઈ ગયા છે અને એમાં ટૂંક સમયમાં જ પોલીસ જે આરોપીઓ છે એની ધરપકડ કરવામાં આવશે અને પોલીસ કડક કાર્યવાહી. એમાં જે છે એમાં આપણે જણાવવા માંગુ છું કે પોલીસે જો રેસ્પોન્સ છે, પોલીસે તરત જ પહોંચી, ઇન્સ્પેક્ટર પહોંચી ગયા છે. પાંચ મિનિટની અંદર પોલીસ અહીંયા પીસીઆર વેન પહોંચી ગઈ છે. પોલીસે રાત્રે જ એફઆઈઆર નોંધી લીધી છે. વિડીયો વગેરે જે આવ્યા છે સોશિયલ મીડિયાથી એની આપણે સ્ટડી કરી રહ્યા છીએ અને એમે તમામ તરીકે કહેવા માંગુ છું કે પોલીસ કડક કાર્યવાહી કરશે અને ન્યાયિક તપાસ એમાં થશે. આમાં વીસથી પચીસ લોકોના જે અહીંયા સિક્યોરિટીવાળા છે એમને જે ફરિયાદ કરી છે, એમાં વીસથી પચીસ લોકોના ટોળાએ એ તેઓ જણાવેલ છે.
અંબાજીના દાંતાના જોરાપુરા ગામે ઓવરટેક કરવા જેવા નજીવા મામલામાં છરીના ઘા મારવાની ઘટના સામે આવી હતી, જેમાં વિજલાસણના આર્મી જવાનની ગાડીને જોરાપુરાના એક યુવકે ઓવરટેક કરતા તેણે તેના ઘરે જઈને ઘરની બહાર તેને બોલાવી છરી વડે તેના પર હુમલો કરી દીધો હતો. આથી જોરાપુરાના યુવકને ગંભીર હાલતમાં હોસ્પિટલ લઈ જવાયો છે. તો પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આર્મી જવાન જો કે ગાડી મૂકીને ભાગી છૂટ્યો છે.
હા, હું સાહેબ જોરાપુરાનો છું. વિક્રમસિંહ મારો ભત્રીજો છે. હવે એ જમવા બેઠો હતો. વિડલાસણથી બે માણસ આવી અને તેને પછી જમવા બેઠેલો હતો અને ત્યાંથી બોલાઈ અને બાજુમાં એકને લઈ જાય અને ગાડીમાં બેસાડી. ગાડીમાં બેસાડીને એને કાચ બંધ કરે. કાચ બંધ કરીને એને થોડી વાત કરીને પૂછ્યું, ખાલી પૂછીને સીધા શરીરથી હુમલો કર્યો તેના ઉપર. તેને મારી નાખવાની જેમ કહ્યું ઈરાદો એવો કરેલો હતો. પછી હેન્ડ બ્રેક ચડાઈ અને પેલા ભાઈને ચાલુ ગાડીમાં હેન્ડબ્રેક ચડાવી એટલે ગાડી બંધ થઈ ગઈ, એટલે પેલો ભાઈ ઉતરીને વિટલાસણ ભાગી ગયો. એ ભાઈ હતો વિટલાસણનો હતો, આર્મીમાં નોકરી હતો. તે અમારી એવી માગ છે સાહેબ કે એને સજા પડવી જુઓ અને નોકરીમાંથી છૂટો થાય, અમારે તો એ છે બસ.
આ જોરાપુરાનો જ છું હું સાહેબ. એ વિક્રમસિંહ મારા ભત્રીજો જ થાય છે. એમને બોલાવીને અલગ લઈ જઈને ગાડીમાં બેહારી અને હેડ્યા એટલે તરત ગઈ એમ કીધું કે ભાઈ તને મારી નાખવાનો, લાય સરો. એમ કરીને સરો બાજુના પેલા બીજા બીના પાણી લઈ અને સરો મારવા માટે હુમલો કર્યો. એટલે મને બૂમ પાડી, એ ગાડીને એ બ્રેક આવી જાય કે ગમે તે થઈને ઊભી થઈ જાય ગાડી, અને પછી એ ઉતરીને નાહી ગયો સાહેબ. મારી માંગ એવી છે કે એને સજા થવી જોઈએ અથવા નોકરીમાંથી સસ્પેન્ડ થવો જોઈએ.
અમદાવાદના નિકોલમાં આવેલા સિત્તેર વર્ષ જૂના મામાદેવના મંદિરનો અમુક ભાગ તોડી પડાતા વિવાદ વકર્યો છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે કોર્પોરેશન દ્વારા કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વગર જ મંદિરનો ભાગ તોડી પાડવામાં આવ્યો અને આગામી દિવસોમાં હજુ પણ અડધું મંદિર તોડવાની વાતો થઈ રહી છે. ત્યારે મોટી સંખ્યામાં સ્થાનિકો મંદિર ખાતે એકત્રિત થયા હતા અને લોકસભાની ચૂંટણીમાં મંદિર નહીં તો વોટ નહીંના નારા પણ લગાવવામાં આવ્યા હતા. આ સ્થાનિકોનું કહેવું છે કે જો મંદિર તોડવામાં આવશે તો ઉગ્ર આંદોલન કરીશું અને રોડ પર આવીશું અને લોકસભાની ચૂંટણીમાં વોટ પણ આપીશું નહીં.
લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે ત્યારે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં એક મંદિરના વિવાદને લઈને અહીંના સ્થાનિકો ચૂંટણીનો બહિષ્કારની વાત કરી રહ્યા છે. સ્થાનિકો મોટી સંખ્યામાં છે અને જોઈ શકાય છે કે કયા પ્રકારથી તેમનામાં રોષ પણ છે અને જે લોકો છે તે અત્યારે હાલ એકત્રિત થયા છે કે આ મંદિર નહીં તો વોટ નહીં નો જે આ નારો છે તેમના દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. અને આ મંદિર છે કે જેનો વિવાદ છે, કોર્પોરેશન દ્વારા કોઈ પણ નોટિસ વગર આ મંદિરને તોડવામાં આવ્યું છે અને તેને જ લઈને અત્યારે હાલ સ્થાનિકો એકત્રિત થયા છે. જગદીશ પંચાલ હાય હાયના નારા લગાવી રહ્યા છે અને અહીંના જે મહારાજ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. મહારાજ, શું કહેશો, શું માંગણી છે તમારી અને કેમ આજે અહીંયા એકત્રિત થવું પડ્યું?
આપણે એક આ પૌરાણિક જગ્યા છે, જે ખીજડો છે એનો શિવપુરાણમાં પણ ઉલ્લેખ છે.
જે વીરભદ્ર અને અમીસમા વૃક્ષમાં એમનો વાસ છે અને વર્ષો જૂનો ખીજડો છે અને એનું બાંધકામ પણ આપણે ધીરે ધીરે જેમ ભાઈ ભક્તોના સાથ સહકાર, પણ ત્યારે અમારો કોઈ એવું ઈરાદાપૂર્વક નહોતું. પણ જ્યારે સ્વયંસેવકોના સાથ સહકારથી જ્યારે બાળકોને બટુક ભોજન જ્યારે થઈ રહ્યું હતું, ત્યારે ચૈત્ર મહિનો હોય, તડકો હોય અને ચોમાસામાં બટુક ભોજન અમે બંધ કરાવતા હતા, ત્યારે ભાઈ ભક્તોના સાથ સહકારથી અમે જે શેડ આગળ બાંધ્યો હતો. અને એ વાતને એના પછી ઘણા ખરા ભાજપના કાર્યકર્તા, સારા સારા વ્યક્તિ પણ અહીંયા આવી ગયા છે, પ્રસાદ લઈને પણ ગયા છે. પણ જ્યારે આ વાતની અમને થોડી ઘણી જાણ થતાં અમને વાત રજૂઆત કરી અને રજૂઆત કરીને અમને બાંયધરી આપી કે અમે તમને મળશું, આનો કોઈ નિકાલ કરશું. અને અમને આગલા દિવસે મેં આમંત્રણ આમંત્રણ પણ આપેલું છે કે યજ્ઞનું આયોજન છે, જમવા પ્રસાદી લેવા આવજો. પણ અમને કોઈ લીગલ નોટિસ નહીં, અમને નોટિસની વાત છે કે અમે તમને લીગલ નોટિસ આપશું, એના તમે કોર્ટમાં કેસ પણ તમે લડી શકો છો અને સ્ટે પણ લઈ શકો છો. પણ એની જગ્યાએ બીજા દિવસે ડાયરેક્ટ પોલીસ બંદોબસ્ત સાથે જે જમવાનું જે બધું હતું એને પગ માગે મારીને બધું ફગાવી દીધું, હવનકુંડ બવનકુંડ બધું વેર વિખેર કરવાનું, પાણીની પરબ પણ તોડાઈ નાખી અમને.
અચ્છા ભાઈ, કેટલા વર્ષો જૂનું આ મંદિર છે, કેટલા લોકોની લાગણી જોડાયેલી છે અને શું માંગણી કરો છો? જો આ કોર્પોરેશન તોડી નાખશે તો શું કરશો તમે?
આ જ્યારે આ મંદિર રહ્યું ને, એ મંદિર એટલે કે ગામતર જગ્યા હતી ત્યારે, એટલે કે સો વર્ષ જૂનું, કે જ્યાં એએમસીનું એ પણ નહોતો ત્યારે, ત્યારનું આ મંદિર હતું. નિકોલ ગામ કહેવાતું હતું ત્યારનું આ મંદિર છે. અને અહીંયા હિન્દુત્વનું આસ્થાનું મંદિર છે. અને આ સનાતન ધર્મની જે સરકાર વાતો કરી રહી છે એ આપણને દેખાઈ રહ્યું છે કે સનાતન ધર્મનું જે આ ઉલ્લેખન કરે છે એ લોકો વાહિયાત વાતો કરી રહ્યા છે. અને જે તે આ વસ્તુ છે, નોટિસ આપ્યા વગર એએમસીએ ગઈકાલે આવીને તાનાશાહી જે બતાવી છે એ એના રૂપે અમે અત્યારે ભેગા થયા છીએ. અને આવતા સમયમાં જો આ લોકો આ જ રીતે કરશે તો અમે અનશન ઉપર અહીંયા ઉતરી જઈશું અને આગળ જતા રોડ બ્લોક કરવાની પણ અમારી તૈયારી છે. અને વોટ, આ સરકાર જો વોટ આપવા માટે આવશે તો દરેક સોસાયટી અમે એવા બોર્ડ લગાવી દઈશું કે મંદિર નહીં તો વોટ નહીં, મંદિર નહીં તો વોટ નહીં.
પચાસથી સાઠ હજાર લોકો.
મંદિર નહીં તો વોટ નહીં નો નારો અત્યારે હાલ સ્થાનિકો લગાવી રહ્યા છે. એક બા પણ છે આપણી સાથે. બા, કેટલા સમયથી તમે આ મંદિરે દર્શન કરવા માટે આવો છો અને જ્યારે આ મંદિર તૂટશે?
ઓકે ઓકે હું લગભગ સાત આઠ વર્ષથી અહીંયા આવું છું. રહેવા તો અહીંયા ત્રણ વર્ષથી જ આવી છું, બરાબર. આ મંદિરનો એટલો સપોર્ટ કે આ મંદિર જો બંધ થશે ને તો એટલા ગરીબો પ્લસ નાના નાના બાળકોની એટલી હાય લાગશે કે ભાજપ તો શું પણ કોઈ બી નહીં આવે.
તો જુસ્સો મહિલાઓમાં છે, બીજા પણ મહિલા છે. બેન, શું કહેશો તમે, શું માંગણી છે તમારી અને જો મંદિર તૂટશે તો શું વોટ નહીં આપો તમે?
આ મંદિર સો વર્ષ પુરાણું છે. જ્યારે જંગલ જેવો પ્રદેશ હતો ત્યારે બહેનો દીકરીઓની લાજ લૂંટાતી, હાલતા લાજ લેતા, ત્યારે આ ભાજપ સરકાર ક્યાં ગઈ હતી? કાર્યકર્તા ક્યાં ગયા હતા? લાજ બચી છે.
રાતે નીકળે દીકરીઓ. અમારો આ
તો નહીં જ આપીએ હવે અમે.
અમારો આ મામાદેવ પ્રગટ થયો છે ત્યારની બેન દીકરીઓની આબરૂની ઇજ્જત રહી છે. અને જ્યાં હકુભા ભગત જ્યાંની ભક્તિ કરે છે ત્યારનો નથી એને કોઈ દિવસ કોઈનો રૂપિયો ખાતો. બેનો સીવણ ક્લાસ કરી કરી રૂપિયો કમાઈ કમાઈ અને આમાં આપેલું છે અને આ બધું પાડી દીધું, એમાં એને શું એને હાથમાં આવ્યું છે?
તો જોઈ શકાય છે કેટલી મોટી સંખ્યામાં જે બહેનો અને જે સ્થાનિકો છે તે એકત્રિત થયા છે અને માંગણી એક જ છે કે જે આ કોર્પોરેશન દ્વારા વગર નોટિસે જે મંદિરની તોડવાની કામગીરી તેમના દ્વારા કરવામાં આવી તેમને જ લઈને રોષ અહીંના સ્થાનિકોમાં જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને જો આ એએમસી દ્વારા હજુ પણ આ મંદિરને વધુ તોડવામાં આવશે તો આ જે સ્થાનિકો છે તે મંદિર નહીં તો વોટ નહીં તે પ્રકારનો નારો અપનાવી રહ્યા છે અને કોર્પોરેશન સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરાની સાથે બિરેન જાધવ, અમદાવાદ.
રસોઈકામમાં ગેસ સિલિન્ડરનો ઉપયોગ કરતી વખતે સુરક્ષાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જો તમે સહેજ પણ બેદરકાર રહો તો સિલિન્ડર ફાટવાનું જોખમ છે. ત્યારે એવી ઘટના હાલોલના કાલોલ તાલુકાના રામનાથ ગામમાં બની છે કે જ્યાં ગેસ સિલિન્ડર ફાટતા પંદરથી વધુ લોકોને ઈજા થઈ હતી. ઈજાગ્રસ્તોમાં બાળકો અને મહિલાઓનો પણ સમાવેશ થાય છે. તેમને વધુ સારવાર માટે ગોધરા સિવિલ કાલોલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. આ ઘટનાની જાણ થતાં જ ગોધરા પ્રાંત અધિકારી પણ ગોધરા સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ઈજાગ્રસ્તોના ખબર અંતર પૂછ્યા હતા. ખેડામાં લોકસભાની ચૂંટણીમાં આણંદ અને ખેડા બેઠક પર ઉમેદવારોના નામોને લઈને ચર્ચા કરવા માટે નડિયાદમાં પૂર્વ સાંસદના ઘરે કોંગ્રેસી આગેવાનોની બેઠક યોજાઈ હતી. પૂર્વ સાંસદ દિનશા પટેલના ઘરે યોજાયેલી આ બેઠકમાં ખેડા બેઠક પર કપડવંજ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય કાળુસિંહ ડાભીના નામ પર ચર્ચા થઈ તો આણંદ બેઠક પર અમિત ચાવડાના નામની ચર્ચા થઈ હતી. મહત્વનું છે કે બે દિવસની અંદર કોંગ્રેસ ઉમેદવારોના નામ જાહેર કરશે. અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં વિશ્વકર્મા વંશજોનું સંમેલન યોજાયું હતું. પંદર ટકા જનસંખ્યા ધરાવતો આ સમુદાય એકત્રીકરણના અભાવે શાસન અને વહીવટમાં ન્યાયિક પ્રતિનિધિત્વ મેળવી શક્યો નથી. તેને લઈને વિશ્વકર્મા સમાજના આગેવાનો ગુજરાતભરમાંથી અમદાવાદમાં એકત્રિત થયા હતા અને વિશ્વકર્મા સમાજ એક થઈને આગળ વધે અને સમાજ દરેક ક્ષેત્રમાં સફળતા મેળવે તે હેતુથી એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું.
હું આ વિશ્વકર્મા સમાજનું આજે જે સંગઠન અમે લોકોએ બોલાવ્યું છે એના એક આયોજકોમાંનો એક વ્યક્તિ છું. આ સંમેલન અમારો ઉદ્દેશ એ છે કે અત્યારે ગુજરાતમાં વિશ્વકર્મા સમાજ એ થોડોક અલગ અલગ દિશા એટલે કે અલગ અલગ વિખૂટો પડેલો છે, જેમાં પંચાલ છે, મેવાડા છે, એવી રીતે તરીકે ઓળખાય છે, જેને એક મંચ ઉપર એક ક્ષેત્ર ઉપર લાવી અને સમગ્ર ગુજરાતમાં એક જ નામથી ઓળખાય કે જે વિશ્વકર્મા સમાજ પુત્રો, જેનું સંગઠન દેખાય અને સમાજની પ્રગતિ થાય અને સમાજના નડતા પ્રશ્નો દૂર થાય, એના માટેની આ એક આયોજનની પ્રયત્ન કરેલો છે અમે લોકોએ. આશરે અત્યારે આગેવાનો લગભગ ગુજરાતના ખૂણે ખૂણેથી સંતો મહંતો સાથે લગભગ હજારથી વધારે સંખ્યામાં આયોજકો સાથે આગેવાનો જોડાયેલા છે.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા પાલનપુર ખાતે આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્ર ચેતના અભિયાન અંતર્ગત પાટીદાર મહાસંમેલન યોજાયું, જેમાં આગામી લોકસભાની ચૂંટણીમાં પાટીદાર સમાજ સનાતન ધર્મની સાથે ચાલનાર ચાલનારાઓની સાથે રહેશે તેવું વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખે નિવેદન આપ્યું હતું. હવે આ નિવેદનથી રાજકીય ગરમાવો તેજ બન્યો છે.
જગત જનની મા ઉમિયાની આસ્થાને વિશ્વભરમાં ઉજાગર કરવાના સંકલ્પ સાથે વિશ્વ ઉમિયા ધામ જાસપુર અમદાવાદ મુકામે સો વીઘા જમીનમાં એક હજાર કરોડના સામાજિક નિધિ સહયોગથી વિશ્વની નવમી અજાયબી સમા વિશ્વના ઊંચામાં ઊંચા મંદિરનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે, જે મંદિર સામાજિક તેમજ રાષ્ટ્ર ચેતનાનું કેન્દ્ર બનવાની સાથે જ સર્વ સમાજ તેમાં સહભાગી બને તે હેતુથી જગત જનની મા ઉમિયાના દિવ્ય રથનું પરિભ્રમણ એપ્રિલ અને મે માસમાં બનાસકાંઠા જિલ્લામાં થવા જઈ રહ્યું છે. જે અભિયાનના ભાગરૂપે પાલનપુર ખાતે પાટીદારોનું મહાસંમેલનનું આયોજન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને વિશ્વ ઉમિયાધામના પ્રમુખ આરપી પટેલની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું.
વિશ્વ ઉમિયાધામ દ્વારા અમદાવાદમાં ખૂબ મોટું મંદિર બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે અને સાથે સેવાના અનેક પ્રકલ્પો સાથે વિશ્વ ઉમિયા પાટીદાર સમાજ, પાટી પટેલ સમાજ દ્વારા આજે એ સંદર્ભે દીકરાઓમાં સંસ્કાર, એજ્યુકેશન, આરોગ્ય, વિવિધ પ્રકલ્પો અંગેની ચર્ચાની આજની આ મિટિંગ હતી. અને સાથે જ્યારે આ વિશ્વ ઉમિયાધામમાં અનેકવિધ નવી પ્રવૃત્તિઓ ચાલુ થતી હોય એટલે સમાજની અંદર એની અવેરનેસ પણ ફેલાય અને લોકો એની સાથે વધુમાં વધુ જોડાય અને પોતા પોતિકાપણાનો ભાવ ઊભો થાય એના માટેનું આજનું સંમેલન.
આજે વિશ્વ ઉમિયાધામ અમદાવાદ ખાતે જે પાંચસો ને ચાર ફૂટ મોટી અજાયબી જેવું મંદિર બની રહ્યું છે, તેના બનાસકાંઠાના સંગઠનના લોકો દ્વારા આખા બનાસકાંઠાના પાટીદારો પંદર હજાર જેવી સંખ્યામાં ભેગા થયેલ છે. આજે સંગઠનનું એક નવું માળખું પણ બની રહ્યું છે અને લોકો આખા બનાસકાંઠા સમાજમાં, કચ્છી સમાજ હોય, પાટીદાર કડવા પાટીદાર સમાજ હોય કે પછી ધરતી પરિવાર હોય, બધા સમાજોને અમે સાથે જોડી અને આજે મોટું સંગઠન બનાવ્યું છે અને ત્યાં આગળ મંદિરમાં નવી નવી પ્રવૃત્તિઓ ઓપ આપી રહી છે. એનું આગળ નવા નવા પ્રકલ્પો ઊભા થઈ રહ્યા છે.
લોકસભા ચૂંટણી પહેલા પાલનપુરમાં યોજાયેલા પાટીદારોના મહાસંમેલનમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને આપેલા સંદેશાથી રાજકીય ગરમાવો તેજ બન્યો છે. લોકસભાની ચૂંટણીમાં સનાતન ધર્મની સાથે ચાલનારાઓ સાથે પાટીદાર સમાજ રહેશે અને સનાતન વિરોધીઓને પાટીદાર સહિત સમસ્ત હિન્દુ સમાજ જડબાતોડ જવાબ આપશે તેવા નિવેદને ચર્ચા જગાવી છે.
ચૂંટણી આવી રહી છે ત્યારે મારે કહેવું પડશે કે સનાતન ધર્મને લઈને જે કોઈ કાર્ય કરે છે એની સાથે પાટીદાર સમાજ છે. સનાતન ધર્મને લઈને જે કોઈ લોકો ગાળો બોલી રહ્યા છે એમને સજ્જડ રીતે જવાબ આપવા માટે પાટીદાર સમાજ નહીં પણ સર્વ સમાજ, હિન્દુ વિચારધારા સાથે સંકળાયેલો સર્વ સમાજ આ લોકસભાની ચૂંટણીની અંદર એ સનાતન વિરોધી તત્વોને જડબાતોડ જવાબ આપશે, એ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનો સંદેશ છે.
આ મહાસંમેલનમાં બનાસકાંઠા કડવા પાટીદાર સમાજની મહિલાઓ સહિત મોટી સંખ્યામાં પાટીદાર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં દાન આપનાર દાતાઓનું સન્માન કરાયું, જ્યાં પાટીદાર સમાજને તમામ ક્ષેત્રોમાં અગ્રેસર બનાવી સામાજિક એકતા માટે કામ કરવાની હાકલ કરવામાં આવી હતી.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ ન્યૂઝ અને અપડેટ્સ માટે આપ જોડાયેલા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.